ઓમ શાંતિ. ચાર બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બધો આધાર યાદ ઉપર છે. યાદથી જ તમે મીઠા બની જશો. આ યાદમાં જ માયાની સાથે યુદ્ધ ચાલે છે. પ્રશ્ન છે, આ ડ્રામામાં કયો રાજ બહુ વિચાર કરવા યોગ્ય છે, જેને તમે બાળકો જ જાણો છો? ઉત્તર છે, તમે જાણો છો કે ડ્રામામાં એક પાર્ટ બે વાર નથી ભજવી શકાતો. આખી દુનિયામાં જે પણ પાર્ટ ભજવે છે તે એકબીજાથી નવો છે. તમે વિચાર કરો છો કે સતયુગથી લઈને અત્યાર સુધી કેવી રીતે દિવસો બદલાતા જાય છે, બધી એક્ટિવિટી બદલાતી જાય છે. આત્મામાં પાંચ હજાર વર્ષની એક્ટિવિટી, બધા કર્મોનો પાર્ટ રેકોર્ડ ભરેલો છે, જે ક્યારેય બદલાઈ શકતો નથી. આ નાનકડી એવી વાત તમારા બાળકોની સિવાય બીજા કોઈની બુદ્ધિમાં આવી નથી શકતી. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને પૂછે છે, મીઠા મીઠા બાળકો, તમે પોતાનું ભવિષ્યનું પુરુષોત્તમ મુખ, પુરુષોત્તમ ચોલો જોવો છો? આ પુરુષોત્તમ સંગમયુગ છે ને? તમે અનુભવ કરો છો કે આપણે ફરી નવી દુનિયા સતયુગમાં એમની વંશાવળીમાં આવશું, જેને સુખધામ કહેવાય છે. ત્યાંના માટે જ તમે અત્યારે પુરુષોત્તમ બની રહ્યા છો. બેઠા બેઠા આ વિચાર આવવો જોઈએ. વિદ્યાર્થીઓ જ્યારે ભણે છે તો એમની બુદ્ધિમાં જરૂર રહે છે કે કાલે અમે આ બનીશું. એવી જ રીતે તમે પણ જ્યારે અહીંયા બેસો છો તો જાણો છો કે અમે વિષ્ણુની રાજધાનીમાં આવીશું, એમની ડિનાઇસ્ટીમાં આવીશું. તમારી બુદ્ધિ અત્યારે અલૌકિક છે.
ઓર બીજા કોઈ મનુષ્યની બુદ્ધિમાં આ વાતો રમણ નહીં કરતી હોય. આ કોઈ કોમન સત્સંગ નથી. અહીંયા બેઠા છો, સમજો છો, સત બાબા જેમને શિવ કહેવાય છે, અમે એમના સંગમાં બેઠા છીએ. શિવ બાબા જ રચયિતા છે, એ જ રચનાના આદિ મધ્ય અંતને જાણે છે, એ જ નોલેજ આપે છે. જેવી રીતે કાલની જ વાત સંભળાવે છે. અહીંયા બેઠા છો એ તો યાદ હશે ને કે અમે અહીંયા આવ્યા છીએ રિજ્યુનેટ થવા, પરિવર્તન થવા, અર્થાત આ શરીરને બદલી દેવી શરીર લેવા માટે. આત્મા કહે છે અમારું આ તમો પ્રધાન જૂનું શરીર છે, એને બદલીને આવું શરીર લેવાનું છે, સતો પ્રધાન દેવતાઈ શરીર લેવાનું છે. કેટલું સહજ આપણું લક્ષ્ય છે, એમ ઓબ્જેક્ટ છે. ભણાવવા વાળા ટીચર જરૂર ભણાવીને ભણવાવાળા વિદ્યાર્થીઓને ભણાવવા માટે આવે છે, તો જરૂર ટીચર તો ભણવાવાળા વિદ્યાર્થીઓથી હોશિયાર હશે ને? ભણાવે છે, સારા કર્મ શીખવે છે. અત્યારે તમે સમજો છો અમને તો ઊંચાથી ઊંચા ભગવાન ભણાવે છે, તો જરૂર દેવી દેવતા જ બનાવશે. આ ભણવાનું છે જ નવી દુનિયા માટે. બીજા કોઈ નવી દુનિયાનો જરાય જાણ નથી, બીજા કોઈને નવી દુનિયાની ખબર જ નથી. આ લક્ષ્મીનારાયણ નવી દુનિયાના માલિક હતા. દેવી દેવતાઓ પણ તો નંબરવાર હશે ને? બધા એક જેવા તો હોઈ ન શકે, કારણ કે રાજધાની છે ને. આ વિચાર તમારા ચાલતા રહેવા જોઈએ. આપણે આત્માઓ અત્યારે પતિતથી પાવન બનવા માટે પાવન બાપને યાદ કરીએ છીએ. આત્મા યાદ કરે છે પોતાના મીઠા બાપને. બાપ ખુદ કહે છે, તમે મને યાદ કરશો તો પાવન સતો પ્રધાન બની જશો. બધો આધાર યાદની યાત્રા પર છે. બાપ જરૂર પૂછશે, બાળકો મને કેટલો સમય યાદ કરો છો? યાદની યાત્રામાં જ માયાની યુદ્ધ ચાલે છે. તમે યુદ્ધ પણ સમજો છો. આ યાત્રા નહીં, પરંતુ જાણે કે લડાઈ છે.
એમાં ખૂબ જ ખબરદાર રહેવાનું છે. જ્ઞાનમાં માયાના તુફાન વગેરેની વાત નથી. બાળકો કહે પણ છે, બાબા અમે તમને યાદ કરીએ છીએ, પરંતુ માયાનો એક માયાનું એક જ તુફાન અમને નીચે પાડી દે છે. નંબર વન તુફાન છે, સૌથી મોટું તોફાન છે દેહ અભિમાનનું. પછી છે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકારનું. બાળકો કહે છે, બાબા અમે બહુ કોશિશ કરીએ છીએ યાદમાં રહેવાની, કોઈ વિઘ્ન ન આવે, પરંતુ છતાં પણ તોફાન આવે છે. આજે ક્રોધનું, ક્યારેક લોભનું તોફાન આવે છે. બાબા આજે અમારી અવસ્થા ખૂબ સારી રહી, કોઈ પણ તોફાન આખા દિવસમાં નહીં આવ્યું, ખૂબ ખુશી રહી. બાબાને ખૂબ પ્યારથી યાદ કર્યા, સ્નેહના આંસુ પણ આવતા રહ્યા. બાબાની યાદ એ જ બહુ મીઠા બનાવી દે છે. બાબાની યાદથી ખૂબ મીઠા બનીએ છીએ. આ પણ સમજે છે, અમે માયાથી હાર ખાતા ખાતા ક્યાં સુધી આવીને પહોંચ્યા છીએ. આ પણ કોઈ સમજે થોડી છે. મનુષ્ય તો લાખો વર્ષ કહી દે છે અથવા પરંપરા કહી દે છે. તમે કહેશો અમે ફરીથી અત્યારે મનુષ્યથી દેવતા બની રહ્યા છીએ. આ નોલેજ બાપ જ આવીને આપે છે. વિચિત્ર બાપ જ વિચિત્ર નોલેજ આપે છે. વિચિત્ર નિરાકારને કહેવાય છે. નિરાકાર કેવી રીતે આ નોલેજ આપે છે? બાપ પોતે સમજાવે છે, હું કેવી રીતે આ તનમાં આવું છું. છતાં પણ મનુષ્ય મૂંઝાય છે, શું આ એક જ તનમાં આવશે? પરંતુ ડ્રામામાં આ તન નિમિત્ત બને છે, જરા પણ ચેન્જ થઈ નથી શકતી. આ વાતો તમે જ સમજીને બીજાને સમજાવો છો. આત્મા જ ભણે છે, આત્મા જ શીખે છે અને શીખવાડે છે. આત્મા ખૂબ વેલ્યુબલ છે, મૂલ્યવાન છે, મોસ્ટ વેલ્યુબલ છે. આત્મા અવિનાશી છે, માત્ર શરીર નષ્ટ થાય છે. આપણે આત્માઓ આપણા પરમપિતા પરમાત્માને એનાથી રચના અને રચતાનું આદિ મધ્ય અંતનું ચોર્યાસી જન્મોનું જ્ઞાન લઈ રહ્યા છીએ. નોલેજ કોણ લે છે? જ્ઞાન કોણ લે છે? આપણે આત્મા. તમે આત્મા જ નોલેજફુલ બાપથી મૂળ વતન, સૂક્ષ્મ વતનને જાણો છો. મનુષ્યોને તો ખબર જ નથી કે અમે પોતાને આત્મા સમજવાનું છે. આપણે પોતાને આત્મા સમજવાનું છે એ મનુષ્યને ખબર નથી. મનુષ્ય તો પોતાને શરીર સમજીને ઉલટા લટકી પડે છે. ગાયન પણ છે, આત્મા સત ચિત્ત આનંદ સ્વરૂપ છે. પરમાત્માની સૌથી વધારે મહિમા છે. એક બાપની કેટલી મહિમા છે. એ જ દુઃખ હરતા સુખ કરતા છે. મચ્છર આદિની તો મચ્છર વગેરેની તો કોઈ એટલી મહિમા નહીં હશે કે દુઃખ હરતા સુખ કરતા છે, જ્ઞાનના સાગર છે. નહીં, આ તો એક બાપની જ મહિમા છે. તમે બાળકો પણ માસ્ટર દુઃખ હરતા સુખ કરતા છો. તમે બાળકોને પણ આ નોલેજ નથી. આપણને બાળકોને આ નોલેજ, આ જ્ઞાન નહોતું. જેવી રીતે બેબી બુદ્ધિ હતા, બાળક બુદ્ધિ હતા. બાળકોમાં નોલેજ નથી હોતી અને કોઈ અવગુણ પણ નથી હોતા, એટલે જ એમને મહાત્મા કહેવાય છે, કારણ કે પવિત્ર છે. જેટલું નાનું બાળક એટલું જ નંબર વન ફૂલ. બિલકુલ જ જેવી રીતે કર્માતીત અવસ્થા છે. કર્મ, અકર્મ, વિકર્મ કંઈ પણ નથી જાણતા, એટલે જ એ ફૂલ સમાન છે. બધાને કશિશ કરે છે, આકર્ષિત કરે છે. જેવી રીતે એક બાપ બધાને કશિશ કરે છે ને, બાપ આવ્યા જ છે બધાને કશિશ કરીને ખુશ્બુદાર ફૂલ બનાવવા માટે. કોઈ તો કાંટાના કાંટા જ રહી જાય છે. પાંચ વિકારોને વશીભૂત થવાવાળાને કાંટા કહેવાય છે. નંબર વન કાંટો છે દેહ અભિમાનનો, જેનાથી બીજા કાંટાઓના જન્મ થાય છે. કાંટાના જંગલમાં ખૂબ જ દુઃખ મળે છે. આ કાંટાઓનું જંગલ ખૂબ જ દુઃખ આપે છે. અનેક પ્રકારના કાંટાઓ જંગલમાં હોય છે ને, એટલે જ એને દુઃખધામ કહેવાય છે. નવી દુનિયામાં કાંટાઓ નથી હોતા, એટલે જ એને સુખધામ કહેવાય છે.
શિવ બાબા ફૂલોના બગીચા બગીચો લગાવે છે, બનાવે છે અને રાવણ કાંટાનું જંગલ બનાવે છે. એટલે જ રાવણને કાંટોની ઝાડીઓથી જલાવવામાં આવે છે, બાળવામાં આવે છે અને બાપ ઉપર ફૂલ ચડાવવામાં આવે છે. આ વાતોને બાપ જાણે અને બચ્ચે બાળકો જાણે, બીજું કોઈ ન જાણે. તમે બાળકો જાણો છો, ડ્રામામાં એક પાર્ટ બે વાર ભજવી ન શકાય. બુદ્ધિમાં છે સારી આખી દુનિયામાં જે પાર્ટ ભજવે છે તે એકબીજાથી નવો છે. તમે વિચાર કરો, સતયુગથી લઈને અત્યાર સુધી કેવી રીતે દિવસ બદલાતા જાય છે, બધી એક્ટિવિટી જ બદલતી જાય છે. પાંચ હજાર વર્ષની એક્ટિવિટીનો, આ પાંચ હજાર વર્ષનો પાર્ટ, આ રેકોર્ડ આત્મામાં ભરેલો છે, એ ક્યારેય બદલાઈ શકતો નથી. દરેક આત્મામાં પોતપોતાનો પાર્ટ ભરેલો છે. આ નાનકડી વાત પણ કોઈની બુદ્ધિમાં આવી ન શકે. આ ડ્રામાના પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર, ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળને તમે જાણો છો. આ સ્કૂલ છે ને, પવિત્ર બની બાપને યાદ કરીને બાબાની યાદથી ભણવાનું છે. પવિત્ર બની બાબાને યાદ કરવાની પઢાઈ બાબા આપણને ભણાવે છે. આ વાતો ક્યારે વિચારી હતી કે બાપ આવીને આવી રીતે પતિતથી પાવન બનવાનું ભણવાનું ભણાવશે? આજ ભણવાના, આજ પઢાઈથી આપણે વિશ્વના માલિક બનીશું. ભક્તિ માર્ગમાં અલગ અલગ પુસ્તકો છે. ભક્તિ માર્ગના પુસ્તકો અલગ છે, એને ભણવાનું ક્યારેય નહીં કહી શકાય. જ્ઞાન વગર સદગતિ કેવી રીતે થાય? બાપ વગર જ્ઞાન ક્યાંથી આવે જેનાથી સદગતિ થાય? સદગતિમાં જ્યારે તમે હશો ત્યારે ભક્તિ કરશો નહીં? ત્યાં તો છે જ અપાર સુખ, પછી ભક્તિ શેના માટે કરે? આ જ્ઞાન અત્યારે જ તમને મળે છે. બધું જ્ઞાન આત્મામાં રહે છે. આત્માના કોઈ ધર્મ નથી હોતા. આત્માનો કોઈ ધર્મ થોડી છે. આત્મા જ્યારે શરીર ધારણ કરે છે પછી કહે છે ફલાણા આ આ ધર્મના છે. આત્માનો ધર્મ શું છે? એક તો આત્મા બિંદી મિસલ છે, અને શાંત સ્વરૂપ છે, શાંતિધામમાં રહે છે. અત્યારે બાપ સમજાવે છે, બધા બાળકો પર બાળકોનો બાપ પર હક છે. ઘણા બાળકો છે જે બીજા બીજા ધર્મોની અંદર કન્વર્ટ થઈ ગયા છે. હવે ફરીથી નીકળીને પોતાના અસલી ધર્મમાં આવી જશે. જો દેવી દેવતા ધર્મ છોડીને બીજા ધર્મમાં જે ગયા છે એ બધા પાંદડાઓ પાછા પોતાની જગ્યા પર આવી જશે. તમે પહેલા પહેલા તો બાપનો પરિચય આપો. આ વાતોમાં જ બધા મૂંઝાયેલા છે. તમે બાળકો સમજો છો અત્યારે અમને કોણ ભણાવે છે? બેહદના બાપ શ્રી કૃષ્ણ તો દેહધારી છે. એને આને એટલે કે બ્રહ્મા બાબાને પણ દાદા કહીશું. તમે બધા ભાઈ ભાઈ છો ને? પછી ફરીથી બધા અલગ અલગ મર્તબા ઉપર છે. ભાઈના શરીરને કેવું હોય છે, બેનનું શરીર કેવું હોય છે. આત્મા તો એક નાનકડો એવો સિતારો છે. આટલી બધી નોલેજ એક નાનકડા એવા સિતારામાં છે. આ સિતારો, આ સ્ટાર શરીરની વગર વાત પણ નથી કરી શકતો. આ સિતારાનો પાર્ટ ભજવવા માટે એને આટલા બધા ઓર્ગન્સ એટલે કે કર્મેન્દ્રિયો મળેલી છે. તમે સિતારાઓની દુનિયા જ અલગ છે. આત્મા અહીંયા આવીને પછી શરીર ધારણ કરે છે. શરીર નાનું મોટું થાય છે. આત્મા જ પોતાના બાપને યાદ કરે છે, એ પણ ત્યાં સુધી જ્યાં સુધી શરીરમાં છે. ઘરમાં આત્મા બાપને યાદ કરશે નહીં, ત્યાં કંઈ પણ ખબર નથી રહેતી કે આપણે ક્યાં છીએ. આત્મા અને પરમાત્મા બંને જ્યારે શરીરમાં છે ત્યારે આત્માઓ અને પરમાત્માઓનો પરમાત્માનો મિલન કહેવાય છે. ગાયન પણ છે, આત્મા ઓર પરમાત્મા અલગ રહે બહુકાલ, સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. કેટલો સમય અલગ રહે, યાદ આવે છે કેટલો સમય અલગ રહ્યા. સેકન્ડ સેકન્ડ પાસ થતા થતા પાંચ હજાર વર્ષ વીતી ગયા. પછી નંબર વનથી શરૂ કરવાનું છે. એક્યુરેટ હિસાબ છે. અત્યારે તમને કોઈ પૂછે કે આણે કે ક્યારે જન્મ લીધો હતો, તો તમે એક્યુરેટ બતાવી શકો છો. મનુષ્યની ઘડિયાળમાં ફરક પડી શકે છે. શિવ બાબાના અવતરણમાં તો બિલકુલ ફરક નથી પડી શકતો. ખબર જ નથી પડતી ક્યારે આવ્યા. એવું પણ નથી સાક્ષાત્કાર થયા ત્યારે આવ્યા, નહીં, અંદાજો લગાવી શકે છે. મિનિટ સેકન્ડનો હિસાબ નથી બતાવી શકતા. એમના અવતરણને પણ અલૌકિક કહેવાય છે. એ આવે જ છે બેહદની રાતના સમયે. બાકી બીજા જે પણ અવતરણ વગેરે હોય છે એની ખબર પડે છે. આત્મા શરીરમાં પ્રવેશ કરે છે, નાનકડો એવો ચોલો પહેરીને પછી ધીરે ધીરે મોટું થાય છે. નાનું શરીર હોય છે, પછી ધીરે ધીરે મોટું થાય છે. શરીરની સાથે જ આત્મા બહાર આવે છે ગર્ભની. આ બધી વાતોનો વિચાર સાગર મંથન કરી પછી બીજાઓને સમજાવવાની હોય છે. કેટલા બધા મનુષ્ય છે, એક ન મળે બીજાથી. કેટલો મોટો માંડવો છે, જેવી રીતે મોટો હોલ છે જેમાં બેહદનું નાટક ચાલી રહ્યું છે. તમે બાળકો અહીંયા આવો છો નરથી નારાયણ બનવા માટે. બાપ જે નવી સૃષ્ટિ રચે છે એમાં ઊંચ પદ લેવા માટે. બાકી આ જે જૂની દુનિયા છે એ તો વિનાશ થવાની છે. બાબા દ્વારા નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે. બાબાને પછી પાલના પણ કરવાની છે. જરૂર જ્યારે આ શરીર છૂટે ત્યારે પછી સતયુગમાં નવું શરીર લઈ પાલના કરે. બ્રહ્મા બાબાની વાત છે. એમના પહેલા આ જૂની દુનિયાનો વિનાશ પણ થવાનો છે. ભંભોરને આગ લગશે, પછી આ ભારત જ રહેશે, બાકી તો બધું ખલાસ થઈ જશે. ભારતમાં જ થોડા બચશે. તમે હવે મહેનત કરી રહ્યા છો કે વિનાશની પછી કોઈ સજા ન ખાય. અગર વિકર્મ વિનાશ નહીં હશે તો સજાઓ ખાશે અને પદ પણ નહીં મળશે. તમને જ્યારે કોઈ પૂછે છે તમે કોની પાસે જાઓ છો, તો બોલો શિવ બાબાની પાસે. જો બ્રહ્માના જે બ્રહ્માના તનમાં આવેલા છે, એ આ બ્રહ્મા કોઈ શિવ નથી. જેટલા બાપને જાણશે તો બાપની સાથે પ્યાર પણ રહેશે.
બાબા કહે છે, બાળકો, તમે બીજા કોઈને પ્યાર નહીં કરો ઓર બીજા સંગના પ્યારને, બીજા સાથેના પ્યારને તોડીને એક બાપની સાથે જોડો. જેવી રીતે આશિક માશુક હોય છે ને, આ પણ એવું જ છે. એકસો આઠ સાચા આશિક બને છે, એમાં પણ આઠ તો સાચા સાચા બને છે. આઠની પણ માળા હોય છે ને, નવ રતન ગાયા ગવાયેલા છે. આઠ દાણા નવવા શિવ બાબા, મુખ્ય છે આઠ દેવતાઓ. પછી સોળ હજાર એકસો આઠ રાજકુમાર રાજકુમારીઓનું કુટુંબ બને છે ત્રેતાના અંત સુધી. બાબા તો હથેળી પર સ્વર્ગ લઈ આવેલા છે, હથેળી પર સ્વર્ગ બતાવે છે. તમે બાળકોને નશો છે કે અમે તો સ્વર્ગની સૃષ્ટિના માલિક બનીએ છીએ. બાબાથી આવો સોદો કરવાનો છે. કહેવાય છે કોઈ વિરલા વ્યાપારી આ સોદો કરે, એવો કોઈ વેપારી વેપારી થોડો હોય છે. તો બાળકો એવા ઉમંગમાં રહો કે અમે જાણીએ જઈએ છીએ બાબાની પાસે. ઉપરવાળા બાબા દુનિયાને ખબર જ નથી. એ તો કહે છે કે એ તો અંતમાં આવે છે. હવે આ અત્યારે જે કળિયુગનો અંત ચાલી રહ્યો છે, આ એ જ ગીતા મહાભારતનો સમય છે. આ જ યાદવો જે મુસલો કાઢી રહ્યા છે, એ જ કૌરવોનું રાજ્ય અને એ જ તમે પાંડવ ઊભા છો. તમે બાળકો અત્યારે ઘરે બેઠા પોતાની કમાઈ કરી રહ્યા છો. ભગવાન ઘરે બેસીને આવ્યા છે, એટલે જ કહેવાય છે કે પોતાની કમાઈ કરી લો. આ જ હીરા જેવો જન્મ અમોલેક ગાયેલો છે. અત્યારે આને કોડીના બદલે ખોવાનો નથી, ગુમાવવાનો નથી. અત્યારે તમે આ આખી દુનિયાના ને રામ રાજ્ય બનાવો છો. તમને શિવ બાબા પાસેથી શક્તિ મળી રહી છે. બાકી આજકાલ તો ઘણાની અકાળે ઘણાનું અકાળે મૃત્યુ પણ થઈ જાય છે. બાબા બુદ્ધિનું તાળું ખોલે છે અને માયા બુદ્ધિનું તાળું બંધ કરી દે છે.
તમે અત્યારે તમે માતાઓને જ જ્ઞાનનો કળશ મળેલો છે. અબલાઓ પર અબળાઓને બળ આપવા વાળો એ જ છે, શિવ બાબા છે. એ જ જ્ઞાન, એ જ જ્ઞાન અમૃત છે. શાસ્ત્રોને જ્ઞાનનો, શાસ્ત્રોનું જ્ઞાન કોઈ અમૃત નથી કહેવાતું. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, એક બાપની કશિશમાં રહીને ખુશબુદાર ફૂલ બનવાનું છે. પોતાના મીઠા બાપને યાદ કરી દેહ અભિમાનના કાંટાને બાળી દેવાનો છે. બીજું, આ હીરાતુલ્ય જન્મમાં અવિનાશી કમાઈ જમા કરવાની છે. કોડીઓની બદલે એને ગુમાવવાનું નથી. એક બાપથી જ સાચો પ્યાર કરવાનો છે. એકના જ સંગમાં રહેવાનું છે. આજનું વરદાન, બ્રાહ્મણ જીવનમાં સદા ખુશીની ખોરાક ખાવાની અને ખુશીઓ વહેંચવાવાળા ખુશનસીબ ભવ. આ દુનિયામાં આ બ્રાહ્મણો જેવું ખુશનસીબ કોઈ હોઈ નથી શકતું, કારણ કે આ જીવનમાં જ આપ આપ સર્વને બાપ દાદાનું દિલ તખ્ત મળે છે. હંમેશા ખુશીની ખોરાક ખાવ છો અને ખુશી વહેંચો છો. આ સમયે બેફિકર બાદશાહ છો. એવા બેફિકર જીવનમાં આખા કલ્પમાં બીજી કોઈ યુગમાં નથી. આવું નિશ્ચિંત જીવન એ આ સંગમ યુગ સિવાય આખા કલ્પમાં બીજું કોઈ યુગમાં નથી. સતયુગમાં પણ બેફિકર હશો, પરંતુ ત્યાં જ્ઞાન નહીં હશે. અત્યારે તો તમને જ્ઞાન છે એટલે જ દિલથી નીકળે છે કે મારા જેવું ખુશનસીબ કોઈ નથી. સ્લોગન છે, સંગમ યુગના સ્વરાજ્ય અધિકારી જ ભવિષ્યના વિશ્વ રાજ્ય અધિકારી બને છે. ઓમ શાંતિ.